આજે GIFA બે હજાર ત્રેવીસમાં આપણી સાથે gujarati કલાકાર કે જે ખૂબ નામ ધરાવ્યું, karsandas થી વિલનમાં ખૂબ હતા અને ખૂબ તેમનો અભિનય લોકોને પસંદ આવ્યો હતો, તો આજે તેમની સાથે આપણે વાતચીત કરીશું. સર, આજે GIFA બે હજાર ત્રેવીસમાં આવીને તમને કેવું લાગ્યું?
મજા આવે. કોઈ એવું પૂછે કે તમને મેળામાં એમ કેવું લાગે?
મજા. હા
કલાકારોનો મેળો છે, આપણા પરિવારનો મેળો છે, એટલે મજા આવે. અલગ અલગ રાઈડમાં બેઠા હોય એવું ફીલ થાય, અલગ અલગ એવોર્ડ, અલગ અલગ કલાકારો અને આપણો જ પોતાનો પ્રસંગ હોય એવું આપણને ફીલ થઈ રહ્યું છે અને મજા, આનંદ.
સર, આપણા જે karsandas થી અને અનેક અનેક ફિલ્મોમાં આપણે પાત્ર ભજવ્યા છે, તો એનાથી ક્યાંક ને ક્યાંક આપણા તમારા ચાહકો વધ્યા છે, તેમાં કોઈ શક નથી.
જી,
તો આપના ચાહકો માટે શું આવતા વર્ષમાં કે આ વર્ષમાં કંઈક નવા પ્રોજેક્ટો જોવા મળી શકે છે?
ઘણા બધા પ્રોજેક્ટ છે, ઘણા ઘણા બધા નવા વિષય વસ્તુવાળી ફિલ્મો છે. રાઇટર તરીકેની બી હવે તો સફર શરૂ થઈ છે, એક્ટર તરીકેની છે, પણ gujarati સિનેમામાં હું એવું માનું છું કે નવતર પ્રયોગો થવા જઈ રહ્યા છે અને થઈ રહ્યા છે.
સફળ.
અને મેં કીધું હતું એમ કે આવનારો સમય gujarati સિનેમા માટે બહુ અલગ હશે અને gujarati સિનેમાનું નામ વિશ્વ ફલક પર તેની નોંધ લેવાશે એવું બનશે.
હા સર, એટલે આ GIFA જે છે કે આ અત્યારના જે યુવાનો છે કે જે બોલિવૂડ અને સાઉથની ઇન્ડસ્ટ્રીને વધારે માન, પણ આપણી gujarati movie જ આટલી આગળ વધી રહી છે. જે આપણે જોઈએ આજનો દાખલો કે જે શેતાન રિલીઝ થઈ, જે gujarati જ મૂવીનું ડબિંગ આ રીમેક બોલિવૂડમાં થઈ, તો તે ખરેખર આપણા gujarati માટે ગર્વની વાત કહેવાય.
જી જી રીમેક. જી જી
તો તમે આપણા યુવાનોને શું સંદેશ આપશો કે તમે gujarati ફિલ્મમાં નિહાળો એની માટે?
હા, સો ટકા, સો ટકા. એટલે વશ વિશે જે વાત કરી, વશ એ કોન્સેપ્ટ પણ મારો હતો અને મારા જ કોન્સેપ્ટ પરથી એ ફિલ્મ બની અને પછી હવે અત્યારે બીજી ભાષામાં પણ થઈ રહી છે.
હા હા,
એટલે કલાકાર તરીકે ખૂબ આનંદ થાય છે અને જેટલા લોકો છે એમને કહીએ કે gujarati સિનેમા સરસ મજાના વિષય વસ્તુવાળી ફિલ્મો તમને પીરસવા માટે તૈયાર છે, પણ તમે સામે એટલો જ પ્રેમ gujarati ભાષાને, gujarati ફિલ્મોને આપતા રહો તો અમને વધારે સારામાં સારું કરવાનું મન થાય અને અમે સારામાં સારું કામ કરતા રહીએ.
thank you so much sir. તમારી આવનારી ફિલ્મ આટલી જ સુપરહિટ રહે તેવી શુભકામનાઓ. Thank you, thank you so much, thank you so.
Thank you, thank you so much, thank you.